મકરપુરા પોલીસ સ્ટેશન છે કે પછી આરોપીઓ માટેનું વીઆઈપી ગેસ્ટ હાઉસ? આવું એટલા માટે કહેવું પડે કારણ કે એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં મારામારીના આરોપીઓ લોકઅપની બદલે બહાર ખૂબ જ સારી રીતે નિંદ્રા માણી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં આ આરોપીઓ સાથે વીઆઈપી ગેસ્ટ જેવું વર્તન થતું હોય તેવું આ વિડીયો પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને એટલા માટે જ એવું કહેવું પડે કે મકરપુરા પોલીસ સ્ટેશન નથી, એ આરોપીઓ માટે વીઆઈપી ગેસ્ટ હાઉસ છે, કારણ કે અહીં પોલીસ કર્મચારીઓ જ આરોપીઓને જાણે છાવરી રહ્યા હોય, તેમને વીઆઈપી ટ્રીટમેન્ટ આપી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આખી જ ઘટના વિશે વિસ્તૃતમાં વાત કરીએ તો થોડા દિવસ પૂર્વે મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક યુવકને માર મારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી. ચાર જેટલા માલધારી સમાજના ઈસમો દ્વારા એક યુવકને માર મારવામાં આવ્યો, લાકડી વડે જીવલેણ હુમલો તેના પર કરવામાં આવ્યો. આ અંગે વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી એટલે પોલીસે કાર્યવાહી કરી અને ચાર માલધારી સમાજના આ ઈસમોને ઝડપી પાડ્યા. આ ચાર ઈસમો એટલે કે માલધારી સમાજના એવા ઈસમો કે જેમનું ગુનાહિત કૃત્યનો ઇતિહાસ રહેલો છે. આવા ઈસમોને પોલીસ દ્વારા ઝડપી તો પાડવામાં આવ્યા, પરંતુ પછી આપવામાં આવી વીઆઈપી ટ્રીટમેન્ટ. પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારી કે જેઓ દ્વારા વાહવાહી લેવા માટે, પ્રેસ not બનાવવા માટે આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે. પોલીસ સ્ટેશનમાં આરોપીઓને ઝડપી પાડી કાન પકડાવી તેમની પાસે માફી મંગાવતો વિડીયો બનાવીને પોસ્ટ કરી દેવામાં આવે છે, એટલે પોલીસને મળી જાય છે વાહવાહી. પરંતુ એ પછી શું થાય છે પોલીસ સ્ટેશનમાં એ વિચારવા જેવું છે. હવે આ જે વિડીયો સામે આવ્યો છે તેના વિશે મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ઉચ્ચ અધિકારીઓને જાણ છે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. પરંતુ ચર્ચામાં એવું આવ્યું છે કે અહીં જે વહીવટદાર તરીકે પોલીસ કર્મચારી ફરજ બજાવે છે તે પણ માલધારી સમાજના છે, એટલે પોતાના સમાજના આરોપીઓને તેઓ વીઆઈપી ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. હવે આમાં કેટલી સત્યતા છે, કેટલી હકીકત છે તે તો તપાસ થાય તો ખબર પડે, પરંતુ એક વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે તે મકરપુરા પોલીસ સ્ટેશનનો હોય તેવું જાણવા મળી રહ્યું છે. આ વિડીયો એટલે કે મારામારીના આરોપીઓનો વિડીયો. આમ તો સામાન્ય રીતે પોલીસ દ્વારા કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડાય તો પણ તેને 24 કલાક જેલમાં રાખવામાં આવે છે, લોકઅપમાં બંધ કરી દેવામાં આવે છે. સામાન્ય કેસમાં પણ કોઈ વ્યક્તિને જ્યારે પોલીસ પકડીને લઈ જાય તો તેને લોકઅપમાં બંધ રાખતી હોય છે, પરંતુ જેમનો ગુનાહિત ઇતિહાસ છે, જેઓ ગુનાહિત પ્રવૃત્તિઓ પહેલાં પણ કરી ચૂક્યા છે અને એક યુવક પર જીવલેણ હુમલો કરવાના કેસમાં જે આરોપીઓને પોલીસ પકડીને લાવી છે તેમને વીઆઈપી ટ્રીટમેન્ટ કેમ આપવામાં આવી તે સમજાતું નથી. કારણ કે બે આરોપીઓ જે રાત્રિના સમયે લોકઅપને બદલે લોકઅપની બહાર શાંતિની નિંદ્રા માણતા નજરે પડ્યા છે, જાણે કોઈ 5 સ્ટાર હોટલમાં ઊંઘતા હોય તે રીતે તેઓ મજાની ઊંઘ માણી રહ્યા છે. બીજા દિવસે ડિસ્ટાફના કેબિનમાં તેઓ સિગરેટ પી રહ્યા હોય એ પ્રકારનો પણ વિડીયો સામે આવ્યો છે.
આ બંને આરોપીઓ ઊંઘી રહ્યા છે, ત્યાં પાસે બીડી અને લાઇટર પણ પડ્યા છે, એટલે સ્વાભાવિક છે કે બીડી પીવાનો પણ એક મોકો પોલીસ કર્મચારીઓ આ લોકોને આપ્યો હશે. એટલી બધી વીઆઈપી ટ્રીટમેન્ટ આરોપીઓને મળી કે તેઓ પોલીસ સ્ટેશનમાં બેસી અને બીડી પણ ફૂંકી શકે. ડિસ્ટાફના કેબિનમાં પણ આરોપી બીડી ફૂંકી રહ્યો હોય તેવો પણ વિડીયો સામે આવ્યો છે. પોલીસની કામગીરી સામે ઘણા બધા સવાલો થાય છે. મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી, લગભગ એક મહિનાની વાત કરીએ તો ઘણા બધા આવા કેસો સામે આવ્યા છે કે જ્યાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય, બુટલેગરો બેફામ બન્યા હોય અને જ્યારે આ પ્રકારના વિડીયો સામે આવે કે પોલીસ સ્ટેશનમાં આરોપીઓને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે, ત્યારે એવું આપણે કહેવું પડે કે આ અસામાજિક તત્વો એટલા માટે બેફામ બને છે કારણ કે પોલીસની બુટલેગરો અને અસામાજિક તત્વો સાથે સાંઠગાંઠ છે.
મકરપુરા પોલીસ સ્ટેશન આવ્યો છું. જેવો આજે અઠવાડિયા પહેલાં એક મારો મિત્ર છે, એને પોલીસવાળા લઈને આવેલા. જ્યારે બાઇક ચેકિંગમાં એ માણસે દારૂ બી નહોતો પીધો, એક હેલ્મેટ નહોતું એ ભાઈ પાસે, અને એને લઈને આવેલા મકરપુરા પોલીસ સ્ટેશનમાં. જ્યારે મેં ગોહિલ સાહેબને મળવા ગયેલો પોતે રૂબરૂમાં, તો ગોહિલ સાહેબને મેં એવું કીધેલું કે સાહેબ, આ છોકરો નિર્દોષ છે, એના વાઈફ નીચે બેઠા છે, એના બે બચ્ચા બેઠા છે, નાના નાના, બહુ જ લગભગ 4-5 વર્ષના બે છોકરા હતા એના, છોકરી છોકરો. ત્યારે મેં ગોહિલ સાહેબને કીધું, ગોહિલ સાહેબે મને કહેવડાવ્યું બી સાહેબ પેલા રાઇટરને કે 12-1 વાગે એમને છોડી દેજો, કોઈ ગુનો નથી. છતાં એ માણસ પર આ લોકોએ ગુનો કર્યો, 151 કરી પીધેલાનો કેસ લખ્યો. તો મેં કહ્યું કંઈ વાંધો નહીં. Media મિત્રને એવું જણાવવા માગું છું કે એ જ દિવસે રાતે જ્યારે મકરપુરાની અંદર બાદશાહનગરની અંદર પથ્થરમારો થયેલો રબારી સમાજનો, સામે પટેલ હતા, બરાબર, ત્યારે 4 આરોપી રબારી સમાજના લાવેલા મકરપુરા પોલીસ સ્ટેશનની અંદર. જ્યારે એનાથી 2 આરોપીને લોકઅપમાં બેહાડે છે અને 2 આરોપીને ઉપર બેહાડે છે જયરામભાઈ. જ્યારે હું પોતે 5 વાગ્યા સુધી મકરપુરા પોલીસ સ્ટેશનમાં બેસી રહેલો, 5 વાગ્યા સુધી કમ્પ્લીટ અહીંયા સીસી કેમેરા ચેક કરો, હું 5 વાગ્યા સુધી હતો અહીંયા. જ્યારે નિર્દોષને તમે લોકઅપમાં બેહાડી દો છો, જે માણસે આટલો મોટો ગુનો કર્યો છે, આખા બરોડાની અંદર હલ્લો થઈ ગયો, પથ્થર મારો પથ્થર મારો થયો છે, ત્યારે રબારી સમાજનું જ ચાલે છે અહીંયા. જ્યારે વહીવટદાર બી રબારી સમાજના જ છે જયરામભાઈ. જયરામભાઈને કહેવા માંગુ છું કે 2 દિવસ પહેલાં બી મારો મોબાઈલ ચેક કર્યો છે જયરામભાઈ, અને આજની તારીખમાં બી આજે સાંજે 5:30 મારો મોબાઈલ ખિજામથી કાઢીને ચેક કરે છે દર વખત મારા મોબાઈલમાં શું છે.
અત્યારે અહીંયા આગળ આવવાનું કારણ શું છે?
આ જ કારણ છે કે આજે મારી જોડે જયરામભાઈએ મારા મોબાઈલ ચેક કેમ કર્યો, મોબાઈલ ખિજામથી કાઢીને ચેક કરવાનો એમનો કયો હક છે?
એવું તો શું છે તમારા મોબાઈલમાં કે તમારો મોબાઈલ ચેક કરવામાં આવી રહ્યો છે?
એ દિવસે એવું થયું કે જ્યારે હું Media મિત્રોને કહેવડાયું, જ્યારે Media મિત્રો અહીંયા આવ્યા અને એમને પોતે જોયું અને એમને વિડીયો બનાવ્યા, બરાબર છે. એટલે જયરામભાઈને એવું છે કે વિશાલ પટેલે બનાવ્યો છે, પણ વિશાલ પટેલે બનાવ્યો નથી. વિશાલ પટેલે કીધું Media મિત્રોને કે ભાઈ એવું થયું છે અહીંયા, જ્યારે નિર્દોષ અહીંયા 5 વાગ્યા સુધી બેહી રહ્યા છે, જ્યારે બે બચ્ચા બેહી રહેલા નાના નાના, એક લેડીઝ બેહી રહેલા અને એ ભાઈને લોકઅપમાં બેહાડી રાખેલો.
તમે નજરે જોયું હતું કે આ લોકોને, આ આરોપીઓ જે હતા, તમે લોકઅપમાં મૂકવાની જગ્યાએ ઉપર ઊંઘવા માટે લઈ ગયા હતા?
હા, મેં મારી નજરે જોયેલું છે.
કોણ કોણ હતું એ ટાઈમે?
એ ટાઈમે જયરામભાઈ હતા, પછી બીજા બે જણ હતા જેનું નામ મેં નથી ઓળખતો હજુ હાલમાં. પ્લસ કે જ્યારે એ લોકો ઉપર લઈ ગયા 5 વાગે, 5 વાગ્યા સુધી ઉપર ઊંઘાડી રાખ્યા છે, એટલે 5 વાગ્યા સુધી હું પોતે બાકડા પર બેસી રહ્યો છું.
ઉપર કેટલા વાગે લઈ ગયા હતા આ લોકોને?
આ લોકોને ઉપર લગભગ 11, 11:30 લઈ ગયેલા.
શું માંગ શું છે હવે તમારી?
મારી એક જ માંગ છે કે જયરામભાઈને રબારી સમાજ દેખાતું જ હોય તો દરેક સમાજના મકરપુરામાં રહે છે, બરોડાની અંદર રહે છે. એટલે જયરામ સાહેબને એક બીજી મેં કહેવા માંગુ છું મીડિયાથી કે જયરામભાઈ, મેં કયો ગુનો કર્યો છે પહેલાં મને કહો તમે. જ્યારે મારો મોબાઈલ તમે કેમ ચેક કરો છો? તમને કઈ ઓથોરિટી આપી છે? કમિશનર સાહેબ છો તમે પોતે. અને હું કમિશનર સાહેબને કહેવા માંગુ છું આજે કે કમિશનર સાહેબ, આ જયરામભાઈ જ્યારે દારૂના ધંધા ચાલી રહ્યા છે એ લોકોનું નથી દેખી શકતા, અને હું નિર્દોષ છું. હું તો ક્યાં બી જતો હોય, મારા કામ ધંધે જતો તો મારે ઊભો રાખીને મારો મોબાઈલ ચેક કરવાનો એમનો હક કોઈ આપ્યો છે? અગર એ કમિશનર સાહેબ એમને હક આલ્યો હશે, નીલા પાટીલ મેડમે આપ્યો હશે કે ગોહિલ સાહેબે આપ્યો હશે? જ્યારે હું એમને પૂછવા માંગુ છું Media મિત્ર, મીડિયાથી કે મારો મોબાઈલ દરેક વખત ચેક કર્યો છે એમને, દરેક વખત. અને હું આ એ તો પ્રેસવાળાને બોલાવીને મેં બતાવ્યું છે આખું.
શું નામ છે આપનું?
મારું નામ વિશાલ પટેલ.